હું પરેશભાઈને વિનંતી કરું કે પરેશભાઈ.
ભારત માતા કી જય જવાન,
જય, જય કિસાન.
આજે આમ તો ઘણા સમયથી આપણે આયોજન ચાલતું હતું કે આ જામજોધપુર આસપાસમાં અથવા તો લાલપુરની જામજોધપુરની વચ્ચેના કોઈ ગ્રામ્ય વિસ્તારની અંદર આપણે ખેડૂત સભાનું આયોજન થાય, ખેડૂતો ભાઈઓને મળીએ અને ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરીએ. એટલે એમાં ઘણા સમયથી જે આપણે વાત ચાલતી હતી એમાં અંતે જે ઘુનડા ગામ અને સંત પૂરણધામ આશ્રમ આ આપણી જગ્યા નક્કી થઈ છે. એટલે સૌ પ્રથમ તો જે આપણા એક કૃષિ વિશેની ચર્ચા માટેનું ખૂબ અગત્યની જે જગ્યા આપણે મળી છે ને, એ આ જગ્યાને હું નતમસ્તક વંદન કરું છું. એ સાથે આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આમ તો બાપુ કિસાન એટલે ભગવાન પછીનું બીજું સ્થાન હું વ્યક્તિગત માનું છું. હું તો ઘણી વખત ઘણા બધા ટીવી ચેનલોમાં પણ આ બોલી ચૂક્યો છું કે મને કોઈ એમ પૂછે કે આપણા દેશના પ્રધાનમંત્રી કોણ, એટલે હું એમ કહું કે ભાઈ બહુ મને ખબર નથી, પણ મારા માટે મારો પ્રધાનમંત્રી, મારો રાષ્ટ્રપતિ બધું મારો ખેડૂત છે. એવું ભગવાન પછીનું કોઈ બીજું સ્થાન હોય તો આ દેશના કિસાન છે. આ તમામ ઘુનડા ગામ આસપાસના તમામ ગામોમાંથી પધારેલા તમામ કિસાન ભાઈઓનું હું નતમસ્તક વંદન કરું છું. એ સાથે આજે આ કાર્યક્રમની અંદર ગુરુ કયો, સંત કયો, અને જેના આશીર્વાદ મળે તો પણ આપણા જીવનની અંદર એક નવી ઉજાસ આવે, એક નવો પ્રકાશ આવે, એવા સંત શ્રી જયંતિરામ બાપુને પણ આદરપૂર્વક હું નતમસ્તક વંદન કરું છું. એ સાથે ખીમભાઈ વસરા છે, આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને આપણો ઉત્સાહ વધાર્યો છે, એ બદલ ખીમભાઈનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અમારી સાથે આમ તો ગુજરાતભરની અંદર તમે બધા જોવો છો કે જેવી રીતે ગુજરાતભરની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર જે આપણી ખેડૂત મિટિંગો થાય છે, ગુજરાતના કોઈ પણ ખૂણે અહીંથી, આ તો ઠીક છે કે આપણો જ વિસ્તાર કહેવાય, તમારો મારો વિસ્તાર કંઈ બહુ દૂર નથી, પણ જુનાગઢ હોય, બનાસકાંઠામાં હોય, છોટાઉદેપુરમાં હોય, અરવલ્લી જિલ્લામાં હોય, ગમે ત્યાં મિટિંગ થાય, સતત દરેક વિસ્તારોની અંદર અમારી સાથે હોય એવા જિજ્ઞેશભાઈ દેવાણી સતત અમારી સાથે હોય. એવી જ રીતે આજે આ પાવન ભૂમિ ઉપર અને સંતની ધરતી છે, આ પાવન ભૂમિ ઉપર આપણે કાર્યક્રમનું આયોજન છે, ત્યારે વિશેષ લાભ અને મને એક યુવા પ્રતિભાની અંદર નવા સંસ્કાર અને સંસ્કૃતિનું જે દર્શન થયું છે એવા હિતેશભાઈ, એટલે હિતેશભાઈની વાતથી મને લાગ્યું કે હવે કંઈક નવી આશા અમને જાગે છે કે યુવા પેઢીની અંદર જે સંસ્કૃતિના બીજ રોપાયા છે ને, એ ચોક્કસથી આ દેશની અંદર એક સામાજિક અને ધાર્મિક નવી ક્રાંતિ લાવશે.
એટલે હિતેશભાઈ પણ ખૂબ સારું એવું કામ આવનારા સમયમાં કરશે એવું મને એક ઉજાસ દેખાઈ રહ્યો છે. એ સાથે જ કાંતિભાઈ શીલુ આજના કાર્યક્રમની અંદર, હા, કાંતિભાઈ શીલુ ઉપસ્થિત છે. અને અમારા જે ટીમ મંડળમાંથી અમારે અમિતભાઈ હેરમા એ ઉપસ્થિત છે, એમને પણ તાળીઓથી વધાવો. તમારી નજીકમાં જામજોધપુર વિસ્તારના જ આમ તો કહી શકાય, કેમ કે એનું ગામ છે સતાપર, અહીંથી ખૂબ નજીક છે. પણ આ બધાની વચ્ચે આપણો આજનો આ કાર્યક્રમ થયો છે અને આ કાર્યક્રમ માટે ઘણા સમયથી મને ફોન કોલ કરવામાં આવતા હતા, પરેશભાઈ આવો અમારા વિસ્તારમાં, અમારા ખેડૂતોને ખેડૂત કેવી રીતે ખર્ચ ઘટાડી શકે, કેવી રીતે ઉત્પાદન લઈ શકે અને કેવી રીતે પોતાની ખેતીમાંથી વધુ ઉત્પાદન લે, ઓછો ખર્ચ કરે ને પોતાની જમીન છે ને એ ન બગડે, કેમિકલથી જે જમીનો બગડતી જાય છે એ ન બગડે, એટલા માટે તેને અમારા ખેડૂતોનું માર્ગદર્શન આપવા માટે આવો આવો સતત આ તમારા વિસ્તારના એક વ્યક્તિનો આગ્રહ હતો. અને એ વ્યક્તિ વિશે મારું લેક્ચરમાં હું ઘણું બધું તમને કહેવા માગું છું, કેમ કે એનો હેતુ શું છે અને મને આનંદ થાય કે આવા યુવાનો જો કદાચ અમને મળે ને તો ચોક્કસથી અમે આવનારા સમયની અંદર કૃષિની અંદર કાંઈક બદલાવ લઈ આવવામાં 2-5% પણ સફળ થશું. એવા આ વિસ્તારના યુવાન વિશાલભાઈ ગોસ્વામી, તાળીઓથી વધાવજો. આમ તો મારે આગળ ઘણું બધું કહેવું છે, પણ તમને હું અહીં જે કહેવા આવ્યો છું, હું ગેરંટી સાથે કહું છું કે આજે જે હું વાત લઈને આવ્યો છું ને, આ વાત કરવા માટે ગુજરાતના કોઈ પણ એગ્રોવાળા મને આમંત્રિત ન કરે એવી વાત લઈને હું આવ્યો છું. અને કદાચ એ વાત કરવા માટે કોઈ મને આમંત્રિત કરે ને તો એના ધંધા પ્રત્યે, એના વ્યવસાય પ્રત્યે કે પૈસા પ્રત્યે લગાવ ઓછો હશે અને ખેડૂત પ્રત્યે લગાવ વધારે હોય ને એ જ વ્યક્તિ આ વાત કરવા માટે મને બોલાવી શકે. એમણે તો ઘણું બધું મને કીધું છે કે તમારે અમારા ખેડૂતને આવું આવું શીખવાડવાનું છે. એની તો એવું મને કીધું વિશાલભાઈએ, અમારા ખેડૂતને 1 રૂપિયાનો ખર્ચો ન થાય કાંતિભાઈ, અને એની વાડીની અંદર દવા બનાવી દઈએ અને મારી દુકાને ન આવવું પડે ને એવું તમે શીખવાડી દો. મગજમાં ઉતરે છે આવું? કોઈ એગ્રોવાળા આવું વિચાર લઈને આવે? એટલે એ વિચાર માટે અમને વિશાલભાઈ અહીંયા આમંત્રિત કર્યા છે જામજોધપુરની અંદર. તમે કદાચ વિશાલભાઈથી બધા પરિચિત હશે. વિશાલભાઈ ઊભા તો થાઓ. મારા જેવું બોડી બનાવવાનું છે તમારે, થોડુંક વીક બોડી છે પણ મારા જેવું કરી દેવાનું. સોમનાથ કૃષિ કેન્દ્ર જામજોધપુરમાં.
મારે હવે થોડું ધ્યાન રાખવું પડશે, નકર મારે તમારે જેવું થઈ જશે. એટલે આજનો આ કાર્યક્રમ છે, આની અંદર આપણે ખાસ તો ઝેર મુક્ત ખેતી અને ખેતીની અંદર ખર્ચ કેમ ઘટાડીએ એ માટે થઈને આપણે બધા એકત્રિત થયા છે. પણ શરૂઆતમાં મારે તમને ટૂંકી થોડીક હવામાન વિશેની વાત કરવાની છે. આમ તો યુટ્યુબના માધ્યમથી, ટીવી ચેનલોના માધ્યમથી તમે દરેક જગ્યાએ મને સાંભળો છો, જોવો છો, એટલે લગભગ બધી મારી હવામાનની માહિતી હોય, કૃષિની માહિતી હોય, એ તમારા સુધી પહોંચી જતી હોય છે. પણ તમારા વિસ્તાર વિશે, કેમ કે આજે આ વિસ્તારની અંદર આપણે એકઠા થયા છે, તો આ વિસ્તાર વિશે જ મારે થોડીક ટૂંકી માહિતી આપવી છે. આમ જોવા જઈએ તો શિયાળો છે એના રાબેતા મુજબ જે નોર્મલ શિયાળો અત્યારે આ જાન્યુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું પૂર્ણ થયું, બીજું અઠવાડિયું ચાલુ થયું છે જાન્યુઆરીનું, અને જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં.